નેત્રંગ રાજપારડી મુખ્ય માર્ગ પરથી ચોકી ગામને જોડતો માર્ગ કીચડીઓ બનતા હાલાકી. ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના રાજપારડીથી નેત્રંગ મુખ્ય માર્ગથી ચોકી ગામને જોડતો અંદાજે ત્રણ કિલોમીટરનો માર્ગ અત્યંત બિસ્માર બનતા ગ્રામજનોને હાલાકી. આ માર્ગ પર વરસાદ પડે તો કીચડ થાય અને વરસાદ ન પડે તો ધૂળિયો બની જાય છે. ચોકી જવાનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા ગ્રામજનો રસ્તા ઉતરી તંત્ર સામે રોષ ઠાલવ્યો. આ માર્ગ પર ફોર વ્હીલ ગાડી પણ આવી શકતી નથી. ગ્રામજનોના જણાવ્યા મુજબ ઇમરજન્સી એકસો આઠ પર મુખ્ય માર્ગ બિસ્માર બનવાને કારણે આવી શકતી નથી. અનેક રજૂઆત કર્યા પછી પણ આ માર્ગનું સમારકામ કરવામાં આવ્યું નથી, જેથી ચોકી ગામના ગ્રામજનો રસ્તા ઉપર ઉતરી બિસ્માર માર્ગ બનવાની માંગ કરી હતી. જો આ માર્ગનું સમારકામ નહીં કરાય તો તમામ વાહનો બંધ કરી દેવામાં આવશે તેવી ચીમકી મીડિયા સામે ઉચ્ચારી હતી.
મારું નામ વસાવા સુરેખાબેન છે. હું ચોકી ગામની છું રહેવાસી, અને અમારા ગામ આજથી ત્રીસ વર્ષથી, આ ત્રીસ પાંત્રીસ વર્ષ થવાના, કોઈ ધારાસભ્ય નથી આવ્યો કે સરપંચ નથી આવ્યો કે કોઈ જ આવ્યું નથી અમારા ગામમાં. અને એટલો ખરાબ રસ્તો છે કે અમારો સરકારશ્રીને એક જ નિવેદન છે કે અમારો ગામનો ડામર રસ્તો પડવાણિયા, અમલઝર અને ચોકી અને રજલવાડા અમારે જોઈએ અને જોઈએ, ડામર રસ્તો જ બનાવી આપે, અમારે બીજું કોઈ જોઈતું નથી. કારણ કે હું પોતે પણ સગર્ભા છું અને એકસો આઠ અમારા ગામમાં આવી શકતી નથી. એટલે સરકારશ્રીને એક જ નિવેદન કે અમારા ડામર રસ્તો જોઈએ અમને. અને આજ દિન સુધી એવું બન્યું નથી કે કોઈ અમારે ત્યાં જોવા જ નથી આવ્યું. એટલે અમારે એક જ સરકારને નિવેદન કરવાનું કે ડામર રસ્તો અમને જોઈએ. અને કીચડમાં આ તમે જોવો છો કે આ કીચડ કેવું છે, એટલે અમારે રસ્તો સારો જોઈએ. એક જ સરકારને અમારે આ જ રસ્તા બાબતનું જ કહેવાનું છે કે અમારા ગામમાં આવો, કેટલા વર્ષો વીતી ગયા, એટલે રસ્તો અમને જોઈએ.
કેટલા વર્ષ ગયા રસ્તો બનાવો, રસ્તો બનાવો, રસ્તો નહીં બનાવી આપો. અમે કેવી રીતના આ બેનોને લઈ જઈએ?
અમે કઈ અમે ચૂંટ વોટ નથી આપતા, અમે ચૂંટણી વોટ વખતે આપીએ તો બી એ લોકો અહીંયા જોવા નહીં.
વોટ લેવાના હોય ત્યારે વહેલા આવી જાય,
વોટ લેવાનો હોય ત્યારે એ લોકો આવી જાય છે અને આવું બાંધકામ કાચું હોય ત્યારે આવતા નથી.
ત્યારે જોવા આવે.
બસ એક જ નિવેદન છે કે અમારે રસ્તો સારો જોઈએ.
ઉનાળામાં બી કેટલો આ પેલું ધૂળ ઉડે છે, ધૂળમાં કેટલા બીમારો થાય છે.
કોઈને કોઈને રજૂઆત કરી છે તમે રસ્તા વિશે?
હા, કેટલી વાર રજૂઆત કરી,
હા, સરપંચને બી કરી છે, ધારાસભ્યને બી કરી છે, આજ દિન સુધી કોઈ જોવા આવ્યું નથી.
હવે રસ્તો આગળ શું માંગ રહેશે તમારી?
અમારે રસ્તો ડામર જ પાક્કો જ રસ્તો જોઈએ અમને, સારો ટકે એવું જ રસ્તો જોઈએ. અમારા છોકરા સ્કૂલે જવાનું કીચડમાં ચાલીને આવે છે, તમારે કેવી રીતે એડજસ્ટમેન્ટ કરવાનું, આ કીચડમાં કઈ રીતે રહેવાનું? એટલે સરકારને એટલી ખબર પડતી નથી કે અંદરના ગામડાઓને આવીને જુઓ, જ્યારે વોટ જોઈએ છે ત્યારે વહેલા આવી જાય છે.
દસ વાર ગાડીઓ લઈને દોડે છે.
હા,
હા,
ત્યારે આવતા નથી. અને કહીએ છીએ કે અમારો રસ્તો આવીને જુઓ, નહીં તો બધું અમારે પછી અમારા વિસ્તારમાં જે કઈ છે અમે વોટ નહીં આપે પછી સરકારને. જ્યાં સુધી નિરાકરણ નહીં આવે ને ત્યાં સુધી રસ્તો અમે આ બધા વાહનો બંધ કરી દઈશું. બસ અમારે ડામર રસ્તો જોઈએ, આવીને ધારાસભ્ય બી જોઈ જાય.
જણાવવાનું કે અમારા ગામનો જોડતો રસ્તો રજલવાડાથી ચોકી, ચોકી થઈને રામપુર, રામપુરથી અ, અમલજર, અમલજરથી પડવાણિયા, એ રસ્તો અમારો બહુ એ લગભગ પચીસથી ત્રીસ વર્ષથી આ પરિસ્થિતિ અમે એક દર વર્ષે એ પરિસ્થિતિમાં છે. ઉનાળામાં છે તો માટી ઉડે ને ચોમાસામાં છે તો આ પરી જે તમને દેખાય એ પરિસ્થિતિ અમે એ કરતા છે. આજની આજ દિન તરીકે કોઈ અમને એમ નહીં કીધું કે આ રસ્તો તમને બનાવ્યા. અમારે આ કોરી વિસ્તાર છે, લગભગ છ થી સાત કોરીઓ છે. આજે એ કોરીના રોયલ્ટીના પૈસા સરકાર પચાસ રૂપિયા લે, એના પૈસા પચીસ રૂપિયા લેખે પંચાયતમાં જમા થાય, તો એ પૈસા અમારા જાય કઈ? તો એ પૈસાની ગ્રાન્ટ તમે વાપરો તો ક- કમસે કમ અમારા રસ્તાનો તો તમે સોલ્યુશન કરી શકો કે નહીં કરી શકો?
રસ્તા વિશે કોઈ જગ્યા રજૂઆત કરી તમે?
રસ્તા વિશે તો અમે રજૂઆત તો કેટલી વાર કરેલી છે સરપંચ સાહેબને. તો સરપંચ સાહેબ અમને પાસે કહેવા કે કે તમે મારા હાથે આવો, આપણે રજૂઆત કરી. તમને સરપંચ પછી એ બનાવવાનો મતલબ હું? આજે ગામ લોકો તમારા હાથે ચાલે તો પછી એ વસ્તુ તો પછી તમે જોઈએ તો સરપંચ એ બંધ કરી દો. એટલે અમારે કાયમ માટે આ રસ્તાનું નિરાકરણ આવ્યું.
બીજું કોઈ બીજું કોઈ માસી?
મારી નામ રમણી. ત્રીસ પાંત્રીસ વર્ષ થયા, રસ્તો નથી અમે હાલતા. તમે કઈ ચાલવાનો, ગાડીવાળો રસ્તો નથી આપતા. અમે કઈ કદમમાં ચાલવાના.